નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં ઉદ્યોગ ગૃહોનો નવા વીજ જોડાણ કે લોડ વધારો મળતો નથી. Federation of Kutch Industries Association ફોકિયાની ઉર્જા મંત્રી પાસે રજૂઆત, વીજ વિભાગ સામે ઉદ્યોગ ગૃહોની નારાજગી. Federation of Kutch Industries Association દ્વારા gujarat સરકારના ઉર્જા મંત્રી સમક્ષ પૂર્વ કચ્છના દસ સબ સ્ટેશનમાં ઓવરલોડિંગના કારણે નવા જોડાણો, લોડ વધારા માટે કરાતા ઇનકાર મુદ્દે રજૂઆત કરાઈ છે. ફોકિયાના પ્રતિનિધિઓએ ઉર્જા મંત્રી કનુ દેસાઈ અને ઉચ્ચ અધિકારીઓને રૂબરૂ મળી જણાવ્યું કે ટ્રાન્સમિશન નેટવર્કના ઓવરલોડિંગને કારણે ઉદ્યોગોને નવા એચટી ઈએચટી કનેક્શનની ના પાડવામાં આવી છે. રાજ્ય સરકારની ઔદ્યોગિક વિકાસલક્ષી નીતિઓ, બે મુખ્ય બંદરોનો વ્યૂહાત્મક લાભ, વિશાળ જમીનની ઉપલબ્ધતા અને લગભગ વીસ હજાર મેગાવોટના થર્મલ અને રિન્યુએબલ પાવર જનરેશન ક્ષમતાને કારણે કચ્છમાં ઔદ્યોગિક વિકાસ ઝડપથી થઈ રહ્યો છે. હાલમાં લગભગ રૂપિયા એક લાખ સિત્તેર હજાર કરોડ જેટલું રોકાણ કાર્યરત છે. તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ શરૂ કરેલ વાયબ્રન્ટ gujarat સમિટ અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રોકાણકારો સાથે સતત જોડાણની પહેલથી આ વિસ્તારમાં સતત મોટા રોકાણો આવી રહ્યા છે. જો કે પૂર્વ kutch, ખાસ કરીને anjar વિસ્તારમાં હાલના અને આગામી ઔદ્યોગિક એકમોને નવા એચટી ઈએચટી કનેક્શન મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ગેટકોના ટ્રાન્સમિશન ડિવિઝનના ફિઝિબિલિટી રિપોર્ટ્સમાં ટ્રાન્સમિશન નેટવર્કના ઓવરલોડિંગનું કારણ આપીને નવા વધારાના લોડ કનેક્શનની ના પાડવામાં આવી રહી છે. ફોકિયાના સભ્ય ઉદ્યોગો માટે આ ગંભીર ચિંતાનો વિષય છે. ફોકિયાએ મંત્રીને આ મુદ્દે હસ્તક્ષેપ કરવા અને ટ્રાન્સમિશન નેટવર્કના અપગ્રેડેશન તેમજ ક્ષમતા વધારવાની યોજના બનાવવા વિનંતી કરી છે. આ સમસ્યાને કારણે માત્ર વિસ્તારના જ વિકાસ નહીં, પરંતુ પીજીવીસીએલ, જીઈટીસીઓ અને એકંદરે અર્થતંત્રની આવકની સંભાવના પર પણ અસર પડી શકે છે. ફોકિયાના મેનેજિંગ ડિરેક્ટર નિમિષ ફેડકેએ જણાવ્યું કે આ મુદ્દે તાત્કાલિક ધ્યાન આપવું જરૂરી હોતા મંત્રી પાસે રૂબરૂ રજૂઆત કરી હતી. પ્રતિનિધિ મંડળે પુનઃપ્રાપ્ય ઉર્જાના ડેવલપર્સ દ્વારા લીઝ પર લેવાયેલી ખાનગી જમીન ઉપરાંત પ્રોજેક્ટની વચ્ચે આવતી સરકારી જમીન કુલ જમીનના વીસ ટકા જેટલી લીઝ પર આપવા માટે રજૂઆત કરી હતી. વધુમાં નવા ઔદ્યોગિક એકમો અને વિસ્તરણ કરતા ઔદ્યોગિક એકમોને ઇલેક્ટ્રિસિટી ડ્યુટી માફી વખતે પીજીવીસીએલ દ્વારા કરવામાં આવતી ગણતરીની પદ્ધતિ ખામીયુક્ત હોવાનું જણાવ્યું હતું. પ્રતિનિધિમંડળે ઉદ્યોગોને જાહેર કરાયેલા સવારે અગિયારથી બપોરે ત્રણ વાગ્યા સુધીના ઓફ પીક સમય દરમિયાન પ્રતિ યુનિટ સાઠ પૈસા ડિસ્કાઉન્ટનો લાભ એપ્રિલથી જૂન મહિનાના બિલિંગ દરમિયાન અપાયેલ ન હોય, હવે તે એપ્રિલ મહિનાથી અમલમાં આવે તે રીતે હવેના બિલોમાં લાભ આપવા રજૂઆત કરી હતી. બેઠકમાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના અગ્ર સચિવ એસ જે હૈદરે જીઈટીસીઓના એમડી ઉપેન્દ્ર પાંડેને ત્વરિત કાર્યવાહી કરવા સૂચના આપી હતી. આ ઉપરાંત તેમણે બાકીના મુદ્દાઓ પર પણ તેમણે ત્વરિત યોગ્ય કરવા ખાતરી આપી હતી. ઉચ્ચસ્તરીય બેઠકમાં જીઈટીસીઓના એમડી પાંડે ઉપરાંત પીજીવીસીએલ રાજકોટના એમડી કેતન પી જોશી, ભક્તિબેન, મુખ્ય ઇજનેર વસાવા અને અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રતિનિધિ મંડળમાં શાલીન અગ્રવાલ અને યુવરાજસિંહ જાડેજા, રત્નમણી મેટલ્સના વિરેન્દ્ર યાદવ, આશાપુરાના રાજુલ શાહ અને ભાટિયા હાજર રહ્યા હતા. ફોકિયાએ દલીલ કરી છે કે ગેટકોનું આ વલણ ટેકનિકલ અને વ્યાપારી રીતે ન્યાયી નથી, કારણ કે ગેટકો એચટી, ઈએચટી ગ્રાહકો પાસેથી પ્રો રાટા ચાર્જિસ વસૂલ કરે છે. ધોરણો અનુસાર જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવાની જવાબદારી ગેટકોની છે, નહીં કે અરજદારની. પીજીવીસીએલે પણ આ મુદ્દે ગેટકોને ચિંતા વ્યક્ત કરી છે. છાસઠ કેવીના જે સબસ્ટેશનોમાં ફિઝિબિલિટી નકારવામાં આવી છે તેમાં આ સબસ્ટેશનોનો સમાવેશ થાય છે: કિડાણા, રામપર, તુણા, ભીમાસર, ખોખરા, રાતા તળાવ, વરસાણા, પડાણા, મીઠી રોહડ, મથડા અને ખેડોઈ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.